વલસાડમાં કમોસમી વરસાદે લગ્નસરાની સીઝન બગાડી છે. ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. હાલ કેરીની સીઝન છે ત્યારે એક તરફ પાક ઓછો તો વરસાદ બન્યો છે વિઘ્ન. ખેડૂતો માટે આ વરસાદ વિઘ્ન બન્યો છે, તો બીજી તરફ વરસાદના કારણે લગ્નનું આયોજન કરતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વલસાડ ખાતે યોજાનાર 111 સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં લગ્ન મંડપનો સામાન તથા જે આખો સામાન હતો તે ભીંજાઈ ગયા હતા. જ્યારે કેટલાક સ્થળો પર લગ્ન મંડપમાંનો કિંમતી સામાન આયોજકો દ્વારા બચાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. તો આયોજકો પરેશાન છે. સાથે જ કમોસમી વરસાદની અસર કેરીના પાક ઉપર પણ થઈ રહી છે.
અમે ખાસ તો આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની તૈયારીમાં પડ્યા છે. 111 કપલના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન છે. એનું મંડપનું કામ અમારા રૂપેશભાઈ તરફથી ચાલી રહ્યું છે. વિશાળ મંડપ છે, કેમ કે લગભગ 20થી 25 હજાર માણસો આવવાની શક્યતા છે ને 111 કપલના લગ્ન છે, એટલે સ્વાભાવિક છે આજે વરસાદ જે પડી રહ્યો છે એથી મંડપને ઘણું નુકસાન થશે. પણ એવી કોઈ આગાહી નથી કે વરસાદ વરસાવવાનો એવો કોઈ વર્તાવો હવામાન ખાતા પરથી આપવામાં આવ્યો નથી, એટલે થોડો થોડો વરસાદ.
છો કે આઠમા સમૂહ લગ્નની ફૂલ તૈયારી થઈ રહી છે. કાલ આવતીકાલે સાટક છે, પરમ દિવસે લગ્નનું આયોજન છે. વરસાદના કારણે કામ કરવામાં ખૂબ જ મોટી તકલીફ થઈ રહી છે. અહીં ઇલેક્ટ્રિકનું વાયરિંગનું થઈ રહ્યું છે, સાઉન્ડ સિસ્ટમ ગોઠવાઈ રહેલી છે. શાકભાજીઓના પણ અહીંયા ખૂબ મોટું રસોડું હોય, 25-30 હજાર માણસનું રસોડું હોય, શાકભાજીનો પણ ઢગલા આવી રહ્યા છે. એટલે અહીંયા કેવી રીતે મેનેજ કરવું એ અમારા માટે બી મોટો પ્રશ્નાર્થ છે.